આઈએએસના ત્રણ અક્ષરોનું મૂલ્ય રાઘવે પોતાનું આખું જીવન ગણાવ્યું હતું. બેંગલુરુમાં આવેલા વિશાળ સરકારી નિવાસના દ્વારમાંથી તેની કાળી ગાડી અંદર પ્રવેશી. અંદર સત્તાની શાંત ગંધ હતી. રાઘવે જિલ્લા કલેક્ટર તરીકે તેનું વિશ્વ સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત હતું. ત્યાં હોદ્દાઓને જ મહત્વ હતું. તેની પત્ની પૂજા એક ઉદ્યોગપતિની પુત્રી હતી. તે આ વિશ્વના નિયમોને રાઘવ કરતાં પણ વધુ સારી રીતે સમજતી હતી. આ કાચના મહેલના રંગોની વચ્ચે એકમાત્ર રંગ જે બંધબેસતો ન હતો તે હતો તેની માતા, સવિતા, એક ગામની શાળામાં કન્નડ ભણાવતી નિવૃત્ત શિક્ષિકા. જ્યારે તેનો પુત્ર ઉચ્ચ હોદ્દા પર પહોંચ્યો તેમ છતાં તે સવિતા ટીચર જ રહી. પિતાના મૃત્યુ બાદ ગામમાં એકલી રહેલી માતાને પોતાની સાથે રાખવી એ ફરજ છે એ રાઘવ જાણતો હતો. પરંતુ હવે તે ફરજ તેના ગળે ભાર બનીને લટકતી હોય એવું તેને લાગવા માંડ્યું. રાઘવ, આવતીકાલની પાર્ટીમાં મંત્રી અને મુખ્ય સચિવ સહિત બધા આવવાના છે. મમ્મીને કહો કે તે દિવસે પોતાના રૂમમાં જ રહે, રાત્રિભોજન દરમિયાન પૂજાએ કહ્યું. ગયા અઠવાડિયે માતાએ મિત્રો સાથે બાળપણની વાતો કરી હતી તે રાઘવને યાદ આવ્યું. તે હાસ્યની પાછળ સહાનુભૂતિ અને ઉપહાસનું મિશ્રણ હતું એવું તેને લાગ્યું. પૂજાના શબ્દો તેના અહંકારને સ્પર્શી ગયા. તેની સિદ્ધિઓની ચમક ઘટાડનાર એક કાળો ડાઘ બની રહી છે શું તેની માતા? આ વિચારે તેને અસ્વસ્થ કર્યો. તે પાર્ટી રાઘવના જીવનમાં એક નિર્ણાયક દિવસ હતો. નવા ટેકનોસિટી પ્રોજેક્ટના મુખ્ય જવાબદાર તરીકે તેની નિમણૂકની ઉજવણી હતી. લોનમાં પ્રકાશ ફેલાયો, સંગીત વહેતું હતું. અચાનક હોલમાંથી વાતચીતનો અવાજ સંભળાયો. સવિતા ટીચર પૂજાના કડક આદેશને ભૂલીને રૂમમાંથી બહાર આવી ગયા હતા. મારો દીકરો બાળપણમાં ખૂબ શરારતી હતો. નદીમાં કૂદવા અને કેરી ચોરવા માટે મેં તેને ઘણો માર્યો હતો, તેમણે નિર્દોષ હાસ્ય સાથે કહ્યું. મંત્રીની પત્નીએ રાઘવ તરફ જે રીતે જોયું તેમાં ઉપહાસનો ભાવ હતો. પૂજાનો ચહેરો ગુસ્સાથી ખેંચાઈ ગયો એ રાઘવે જોયું. મહેમાનો ગયા પછી ઘરમાં એક તોફાન ઊભું થયું. હું આ નથી સહન કરી શકતી, રાઘવ. એક તો આ ઘરમાં હોય નહીં તો હું. આ એક અલ્ટિમેટમ હતું. તે રાત્રે રાઘવ ઊંઘી શક્યો નહીં. એક તરફ માતા, બીજી તરફ તેણે ઊભું કરેલું ગૌરવનું વિશ્વ. હોદ્દાનું વજન વધુ છે એવો નિર્ણય તેના મને લખી દીધો. આગલા અઠવાડિયે તેણે માતાને કહ્યું, મમ્મી, ચાલો આપણે એક જગ્યાએ જઈએ. તમને ઘણા મિત્રો મળશે અને સારી સુવિધાઓ હશે. શહેરથી ઘણે દૂર હરિયાળીથી ભરેલા પ્રીતિ નિલય નામના વૃદ્ધાશ્રમમાં તેણે માતાને મૂકી દીધા. દસ્તાવેજો પર સહી કરી અને નાણાં ચૂકવતી વખતે તેણે માતાના ચહેરા તરફ જોયું નહીં. વિદાય આપવાના સમયે સવિતા ટીચરે તેનો હાથ પકડીને કહ્યું, દીકરા, તું ક્યારે આવીશ અમને લેવા?
આ પ્રશ્ન એક તીરની જેમ તેના હૃદયમાં ખૂંચી ગયો. પરંતુ પૂજાનો ચહેરો અને મંત્રીની પત્નીનું હાસ્ય તેના મનમાં ઝબકતા તે નિષ્ઠુર બની ગયો. પાછું વળી જોયા વિના તે ગાડી તરફ ચાલ્યો ગયો. ગાડી દ્વારમાંથી બહાર નીકળતી વખતે આઈનામાં તેણે જોયું, પ્રીતિ નિલયના બોર્ડ નીચે આખું વિશ્વ ગુમાવનાર એક સ્ત્રીનું રૂપ. ઘરે પાછો ફર્યો ત્યારે તેને લાગ્યું કે એક વિશાળ ભાર ઉતારી દીધો હોય. તેના કાચના મહેલમાં હવે કોઈ અનાવશ્યક રંગો નહોતા. દિવસો અઠવાડિયામાં અને અઠવાડિયા મહિનાઓમાં બદલાઈ ગયા. રાઘવનું વિશ્વ વધુ ચમકદાર બન્યું. ટેકનોસિટી પ્રોજેક્ટના નેતા તરીકે તેની પ્રસિદ્ધિ વધી. માતા વિશેની યાદો મનના ખૂણામાં અપરાધભાવની નાની ચીંથરી બનીને ક્યારેક ઉભરતી, પરંતુ વ્યસ્તતાના પડદા પાછળ તે તેને છુપાવી દેતો. તેનો હરીફ સંદીપ ઘણી વખત તેને મળવા આવતો. "રાઘવ, સાવધાન રહેજે. આ પ્રોજેક્ટમાં ઘણા ષડયંત્રો છે." રાઘવે તેને ગંભીરતાથી લીધું નહીં. આ દરમિયાન પ્રીતિ નિલયના વિશ્વમાં સવિતા ટીચર પોતાની એકલતા સાથે સમાધાન કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તેમણે કોઈને ન કહ્યું કે તેમને ત્યજી દેવાયા છે. "મારો દીકરો ખૂબ વ્યસ્ત છે," તે બધાને હસીને કહેતા. ત્યાં તેમને નવા મિત્રો મળ્યા, મેજર નંબિયાર, ફાતિમા બીવી, રઘુનાથ શેણોય. તેમણે તેમના માટે પુસ્તકો વાંચી સંભળાવ્યા. પરંતુ રાતની શાંતિમાં તે એકલા હતા. એક જૂની ડાયરીના પાનાઓમાં તેમણે પોતાની વેદનાને અક્ષરોમાં ઉતારી. ટેકનોસિટી પ્રોજેક્ટના કરાર સાથે જોડાયેલા ભ્રષ્ટાચારના આરોપો અખબારોમાં છવાવા લાગ્યા. પ્રોજેક્ટના નેતા રાઘવ પર શંકાની આંગળીઓ ઉઠી. એક દિવસે સવારે સીબીઆઈએ કેસ હાથમાં લીધો. તપાસની જવાબદારી વિક્રમ ગૌડ નામના કડક અધિકારી પર હતી. વિક્રમનું નામ સાંભળતા જ રાઘવના હૃદયમાં ભયની ઠંડક દોડી ગઈ. સીબીઆઈની ટીમ બેંગલુરુ પહોંચી. રાઘવનું વિશ્વ ધીમે ધીમે નાશ પામી રહ્યું હતું. તપાસના ભાગરૂપે વિક્રમે રાઘવનો પૃષ્ઠભૂમિ અભ્યાસ કરવાનું નક્કી કર્યું. રેકોર્ડ મુજબ તેની માતા ગામમાં રહે છે, પરંતુ તે મહિનાઓથી ત્યાં નથી એવું જાણવા મળ્યું. વધુ તપાસમાં રાઘવે પ્રીતિ નિલય નામના વૃદ્ધાશ્રમમાં નાણાં મોકલ્યા હોવાનું જાણવા મળ્યું. કોઈ પુરાવો છોડવા ન માંગતા વિક્રમે બીજા જ દિવસે પ્રીતિ નિલય તરફ પ્રયાણ કર્યું. પ્રીતિ નિલયના દ્વારમાંથી અંદર જતા તેને બગીચામાં એક બેન્ચ પર બેસીને પુસ્તક વાંચતી એક સ્ત્રી દેખાઈ. તેમનો અવાજ ક્યાંક સાંભળેલો લાગ્યો. તે નજીક ગયો. કાળે ચહેરા પર કરચલીઓ ઉમેરી દીધી હતી, પરંતુ તેને ઓળખી લીધું. "સવિતા ટીચર!" તેનો અવાજ અજાણતા ધ્રુજી ગયો. તેમણે તેને ધ્યાનથી જોયું. પછી તેમની આંખો ચમકી. "વિક્રમ, તું અહીં શું કરે છે?" તેની આંખો ભીની થઈ ગઈ. ગરીબીથી ભરેલા બાળપણમાં જેમણે તેને મદદ કરી ભણાવ્યું તે તેના શિક્ષક. તેઓ અહીં શા માટે છે?
રાઘવ, તે ખૂબ વ્યસ્ત છે દીકરા. મારે તેના માટે બોજ ન બનવું જોઈએ એમ મેં વિચાર્યું. તેમનો અવાજ ધ્રુજ્યો. તે ક્ષણે વિક્રમે તેમની આંખોમાંથી બધું વાંચી લીધું. ત્યજી દેવાયાની વેદના. તે જે ભ્રષ્ટ અધિકારીની તપાસ કરી રહ્યો હતો તે આ માતાનો પુત્ર હતો એ હકીકતે તેને દઝાડી દીધો. તે રાત્રે વિક્રમ ઊંઘી શક્યો નહીં. તેની સામે બે રાઘવ હતા. એક કાયદા સામેનો ભ્રષ્ટાચારી, બીજો એક માતાનું હૃદય તોડનાર પુત્ર. બીજા ગુના માટે કાયદાના પુસ્તકોમાં કોઈ સજા નથી એ તે જાણતો હતો. પરંતુ તે સજા તે જ આપશે એવું તેણે મનમાં નક્કી કર્યું. CBI ઓફિસના ઠંડા રૂમમાં વિક્રમ સામે બેસેલો રાઘવ પરસેવો પાડી રહ્યો હતો. મિસ્ટર રાઘવ, તમારી માતા ક્યાં છે? વિક્રમે અચાનક પૂછ્યું. રાઘવ ચોંકી ગયો. મમ્મી ગામમાં છે, તેણે જૂઠું બોલ્યું. વિક્રમે ટેબલ પરથી એક ફોટો ઉપાડીને રાઘવ તરફ ધર્યો. તે પ્રીતિ નિલયમાં સવિતા ટીચરનો ફોટો હતો. રાઘવનું શરીર ઢીલું પડી ગયું. મિસ્ટર રાઘવ, ગઈકાલે હું તમારી માતાને મળ્યો હતો. તેઓ મને ભણાવનાર શિક્ષિકા છે. તમારા આ હોદ્દા અને ગૌરવ માટે તમે જે માતાને ત્યજી દીધી. વિક્રમ ખુરશીમાંથી ઊભો થયો. તમારી સામેનો ભ્રષ્ટાચારનો કેસ કાયદો નક્કી કરશે, પરંતુ તેનાથી પણ મોટો ગુનો તમે કર્યો છે. જેમણે પોતાનું જીવન હોમીને તમને આ ખુરશી પર બેસાડ્યો તે માતાને તમે ત્યજી દીધી. તેમના આંસુઓની સજા ભગવાને આપી છે. ખોવાયેલ માતાનો પ્રેમ પાછો આપવા કોઈ કાયદો સક્ષમ નથી. દરેક શબ્દ ચાબુકની જેમ રાઘવના ગાલ પર પડ્યો. તેના અહંકારના કિલ્લાઓ તૂટી પડ્યા. હોદ્દાની ટોચથી તે નરકમાં પડ્યો. તે રૂમની શાંતિમાં તે પહેલીવાર બાળકની જેમ રડી પડ્યો. તે જ દિવસે સાંજે રાઘવની ધરપકડ થઈ. તે સમાચાર ટેલિવિઝન સ્ક્રીન પર ઝબક્યા ત્યારે પ્રીતિ નિલયના રૂમમાં બેસીને સવિતા ટીચર ડાયરીમાં લખી રહ્યા હતા. આજે હૃદયમાં કોઈક ભાર છે, મારો દીકરો સુખી રહે ભગવાન. રાઘવની ધરપકડના સમાચાર જંગલની આગની જેમ ફેલાયા. બીજા દિવસે સવારે બધા અખબારોના પ્રથમ પાને હાથકડી પહેરેલા, માથું નમાવીને ઊભેલા રાઘવનો ફોટો હતો. પ્રીતિ નિલયના કોમન હોલમાં ટેલિવિઝનની સામે સમાચાર જોતા સવિતા ટીચર ચોંકી ગયા. મારો દીકરો એ કોઈ બીજું હશે, તેઓ વિશ્વાસ કરવા મથી રહ્યા. સ્ક્રીન પર દેખાયેલા પુત્રના ચહેરાએ બધી શંકાઓ દૂર કરી. તે માતાનું હૃદય દર્દથી તૂટી ગયું. પ્રીતિ નિલયની દીવાલો પણ કાંપી ઉઠી. આ દરમિયાન બેંગલુરુના ઘરે પૂજા તેના વકીલ સાથે વાત કરી રહી હતી. મને ડિવોર્સ જોઈએ છે, શક્ય તેટલો જલ્દી. આ અપમાન સાથે હું અહીં જીવી ન શકું. સાંજે તેણે પત્રકાર પરિષદ બોલાવી. રાઘવના બિઝનેસ ડીલ્સ વિશે મને કંઈ ખબર નહોતી. હું સંપૂર્ણપણે ઠગાઈ ગઈ, તેણે કેમેરાનો સામનો કરીને કહ્યું.
હોદ્દો ગુમાવ્યો ત્યારે રાઘવને સમજાયું કે તે કેટલો એકલો છે. વિક્રમના શબ્દો તેના કાનમાં ગુંજતા હતા. તેના મનમાં માતાનો ચહેરો જ એક દાઝની જેમ ભરાયેલો હતો. જેલની એકાંતમાં રાઘવે પોતાના જીવનનું પુનર્વિચારણ કર્યું. હોદ્દો અને નાણાં આપે છે તે સુરક્ષા કેટલી ક્ષણિક છે. સાચું સંપત્તિ પ્રેમના સંબંધો હતા, જે માતાના પ્રેમને તેણે તુચ્છ ગણ્યો હતો. એક યુવા વકીલ પ્રવીણે તેનો કેસ હાથમાં લીધો. સરતમને દગો દેવાયો છે. તૂટેલા વિશ્વમાં પહેલીવાર કોઈએ તેની તરફ હાથ લંબાવ્યો એ રાઘવે જોયું. એક મહિનાની જેલવાસ બાદ રાઘવને જામીન મળ્યા. જેલની બહાર નીકળ્યો ત્યારે તેને સ્વાગત કરવા કોઈ ન હતું. સરકારી નિવાસના દ્વાર પર તાળું હતું. પત્ની ચાલી ગઈ હતી. જવા માટે કોઈ જગ્યા નહોતી. યાદમાં એક જ ચહેરો ઉભર્યો, માતા. તે એક સામાન્ય બસમાં પ્રીતિ નિલય તરફ રવાના થયો. સાંજે તે પ્રીતિ નિલય પહોંચ્યો. બગીચામાં તે જ બેન્ચ પર માતા બેઠા હતા. તે ધીમે ધીમે તેમની નજીક ગયો. તેના પગલાંનો અવાજ સાંભળીને સવિતા ટીચરે પાછું વળી જોયું. દુબળો દાઢી વધેલી આંખો ઊંડી ગઈ, થાકેલું રૂપ. તેમણે જન્મ આપેલા પુત્રની માત્ર એક છાયા. તેને શબ્દો ન મળ્યા. તે માતાના પગે ઢળી પડ્યો. ચહેરો તેમના પગ પર મૂકીને બાળકની જેમ તે રડી પડ્યો. સવિતા ટીચરે એક પણ શબ્દ ન પૂછ્યો. તેમણે ધીમે ધીમે નીચે ઝૂકીને તેના ખભે હાથ મૂકીને ઊભો કર્યો અને પછી જ્યારે આખું વિશ્વે તેને ધક્કો માર્યો, તે માતાએ તેને પોતાના હૃદય સાથે ચાંપી લીધો. હોદ્દો આપી ન શકે તે શાંતિ તે માતાના હૃદયમાં તેને મળી. તે પ્રીતિ નિલયનો એક સભ્ય બની ગયો. તેમણે ફ્લોર સાફ કર્યો, શાકભાજી કાપવામાં મદદ કરી, ચાલવામાં મુશ્કેલી અનુભવતા લોકોને ટેકો આપ્યો. તેનો અહંકાર આ સેવામાં ઓગળી ગયો. એક રાત્રે માતાનો રૂમ સાફ કરતી વખતે બેડની નીચેથી એક જૂની ડાયરી મળી. તે સવિતા ટીચરની ડાયરી હતી. દરેક પાને એક માતાનું હૃદય ધબકતું હતું. છેલ્લા પાને લખ્યું હતું, મારો દીકરો મારી પાસે પાછો આવ્યો. તેણે ભૂલ કરી હશે, પરંતુ તે મારો બાળક છે. મારો રાઘવ જૂનો જ થઈ જાય. ડાયરીને હૃદય સાથે ચાંપીને રાઘવ સવાર સુધી રડતો રહ્યો. કોર્ટમાં વિચારણાના દિવસો હતા. વિક્રમના નેતૃત્વમાં સીબીઆઈએ મજબૂત પુરાવા રજૂ કર્યા. સંદીપ અને વેલુના ષડયંત્રનું રહસ્ય ખુલતા રાઘવ પણ એક શિકાર હતો એ કોર્ટને સમજાયું. ચુકાદાના દિવસે ન્યાયાધીશે કહ્યું, તમે સત્તામાં નિષ્ફળ ગયા. ભ્રષ્ટાચારમાં સામેલ થવું ગંભીર ગુનો છે. આથી કોર્ટ તમને સર્વિસમાંથી 5 વર્ષ માટે સસ્પેન્ડ કરે છે. જેલવાસ ટળ્યો, પરંતુ તેનો આઈએએસનો તાજ ખરી પડ્યો. કોર્ટની બહાર નીકળેલો રાઘવ પ્રીતિ નિલય તરફ જ ચાલી નીકળ્યો. ત્યાં દ્વાર પાસે સવિતા ટીચર તેની રાહ જોતા ઊભા હતા, સાથે વિક્રમ પણ હતો. રાઘવ માતાની સામે આવીને ઊભો રહ્યો. મમ્મી, મને માફ કરો. કોઈ વાંધો નહીં દીકરા. તેમણે તેનો હાથ ચુસ્તપણે પકડી લીધો.
2 વર્ષ પછી કર્ણાટકના ઉત્તરીય છેડે આવેલું એક નાનું ગામ. સવિતા ટીચરના જૂના વાડાના ઘરમાં રાઘવ બાળકોને ગણિત ભણાવી રહ્યો હતો. તેના ચહેરા પર જૂના સત્તાનો અહંકાર નહોતો, તેની જગ્યાએ શાંત હાસ્ય હતું. તેની સજાનો સમય પૂરો થઈ ગયો હતો. સર્વિસમાં પાછા જવાની તક હતી, પરંતુ તેણે તે નકારી દીધી. તેણે પોતાનું સાચું વિશ્વ ઓળખી લીધું હતું. ક્લાસ પૂરો થયા પછી બહાર નીકળતા ઓટલે ખુરશી પર બેઠેલા સવિતા ટીચરે તેને જોઈને હસ્યા. તેમની આંખોમાં ગર્વ અને આનંદ ભરેલા હતા. દૂરથી એક જીપ આવી. તે વિક્રમ હતો. તે હવે તે જિલ્લાનો એસપી હતો. "શું ચાલે છે, ટીચર રાઘવ?" જીપમાંથી ઉતરતા વિક્રમે પૂછ્યું. ત્રણેય ઓટલે બેસીને વાતો કરી. સૂરજ ડૂબી રહ્યો હતો. તે પ્રકાશમાં માતા અને પોતાના પ્રિય વિદ્યાર્થીની વચ્ચે બેસીને રાઘવે વિચાર્યું, જીવનનો સૌથી મોટો હોદ્દો આઈએએસના ત્રણ અક્ષરો નથી, પરંતુ પ્રેમ કરવો અને પ્રેમ પામવો એ છે. તેનું હૃદય શાંત હતું. તેનું વિશ્વ.